અત્યારે ગરમી ભયંકર ચાલુ થઈ ગઈ છે ડિગ્રી તાપમાન અત્યારે જ છે અને આવા સંજોગોની અંદર ચાર રસ્તા ઉપર ટ્રાફિક લાઈટ છે એ ટ્રાફિક લાઈટના કારણે ટ્રાફિક રોકાતો હોય અને એમાં ટુ વ્હીલર્સથી માંડીને એની ઉપર નાના છોકરાઓ પણ હોય છે ટુ વ્હીલર ઉપર અને ગરમી અસહ્ય જ્યારે હોય ત્યારે આ તાપમાં ઊભું રહેવું ખૂબ મુશ્કેલ ભર્યું હોય છે અને એમાંય ખાસ કરીને એજેડ હોય વયોવૃદ્ધ તો એ લોકોને પણ ખૂબ તકલીફ પડતી હોય એટલે જ્યારે આ વસ્તુ અમારા ધ્યાનમાં આવી ત્યારે અમે હું અને મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ અને આપણી મહાનગરપાલિકા કમિશનર શ્રી સાથે ચર્ચા થઈને અમે આ એક આયોજન કર્યું છે એ ટ્રાફિક લાઇટ જંક્શન ઉપર પાણીયાવ સર્કલે કર્યું છે અત્યારે સ્પ્રિન્કલર લાગ્યા નથી પણ આવતીકાલે આની પર સ્પ્રિન્કલર લાગી જશે અને સ્પ્રિન્કલર સિસ્ટમથી પાણીનો છંટકાવ રહે એટલે ત્યાં આગળ થોડું ઠંડકવાળું વાતાવરણ રહે એ પ્રમાણેનું આયોજન છે સાથે સાથે અમને એવું સજેશન મળ્યું છે કે જે જગ્યાએ સવારે કામે જતા મજૂરો જે પારસ સર્કલ આગળ આપણે મજૂરોને ઉભા રહેવા માટેનું એક સ્ટેન્ડ જેવું બનાવ્યું છે તો એ જગ્યાએ પણ અમે આ જ રીતના કરવાના છીએ એટલે બપોરે ગરમીમાં કોઈને ઊભું રહેવું હોય મજૂરી કામે જતા હોય કે આવતા હોય કે કોઈને રોકાવું હોય તો ત્યાં આગળ ઊભા રહી શકે તો એના માટેનું પણ એક આયોજન કર્યું છે આવું એની સાથે બીજું જીએમ પેટ્રોલ પંપથી ખેડા જવાના રસ્તા ઉપર પણ અમે આ આવી રીતના કરવાના છીએ અને સાથે સાથે મિલ રોડ ઉપર મેમદાવાદ જતા રસ્તા કપડવન મેમદાવાદ જતા રસ્તા ઉપર પણ આ કરવાના છીએ તો આ એક લોકોને પ્રજાને આ જગ્યાએ ઊભું રહેવું પડે ત્યાં આટલી અસહ્ય ગરમીની અંદર રાહત અનુભવે અને વૃદ્ધ લોકોને કોઈ મુશ્કેલી ના થાય નાના છોકરાઓને જે હીટ ના લાગે એ પર્પઝથી અમે આ કર્યું છે એ નડિયાદની પ્રજા એને આવકારે અને વખતો વખત અમે નડિયાદની પ્રજાના સેવામાં હાજર હતી